જય માતાજી મિત્રો, હું છું jayesh sodha અને હું આવી રહ્યો છું ગામ ડાભી, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા, શ્રી સંગ્રામસિંહ દાદાબાના ધામે. તો મારા દરેક ચાહકો મિત્રોને ખાસ વિનંતી, રઢિયાળી પાંચમની રાત્રે સાત દસ બે હજાર ચોવીસના રોજ સોમવારની રાત્રે તમારા દરેક ચાહકો મિત્રોને ખાસ નમ્ર વિનંતી, હું પણ આવું છું, તમે પણ આવજો, બહુ જોરદાર મોજ કરીશું. જય માતાજી, જય બાબારી.
મિત્રો, આપણા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને મિત્રો, તમે જાણી શકો છો મિત્રો હમણે કે mayra soyaની મમ્મી મિત્રો, તમને ખબર છે ને કે કેસ કરવા જઈ નહીં મિત્રો, અરે ખોટા ખોટા પોલીસવાળા ઉપર આરોપ નાખે છે મિત્રો, તમને ફાઇનલ ખબર છે મિત્રો. તો હવે મને લાગે jayesh sodha નિર્દોષ પર છૂટા થવાના છે મિત્રો, એ ફાઇનલ છે મિત્રો. ક્યાંક તમે જોઈ શકો છો jayesh sodhaનો પ્રોગ્રામ એ છે, ટૂંક સમયમાં તમને બતાવે ક્લિપ મિત્રો, એટલે તમે જોજો. અને ખરેખર એવી માં નીકળી કે પૈસો દખ છોડીને નિર્દોષતા કરી શકી અને એની મમ્મી એના પોતાના ઘેર જતી રહે છે મિત્રો, ઘર છોડીને, કારણ કે હવે જવાબ આપવો પડ્યો. એટલા બધા સોશિયલ મીડિયામાં આમ નાટક કરતી હતી કે jayesh sodha ખરાબ માણસ છે, ખરાબ કર્યું, તો jayesh sodhaએ ખરાબ નથી કર્યું, તે કર્યું છે તારા રીતે જ. અને ખુલ્લે ચાલન ત્યાં કહી દઉં છું કે તે જ ખરાબ કરી કોકનું છોકરીનું, તારી પોતાની જ, કે તું જે છે એ બરાબર. એટલે ખરેખર મિત્રો આ પોતાની બા આવું કરે છે તો બીજાને તો શું થવાનું છે મિત્રો, થવાનું જ છે ને. એને ન્યાય ના મળ્યો મિત્રો, પોતાની છોડી માટે પૈસા દખે બધું કર્યું મિત્રો, તે જોયું ને. તો jayesh sodha તો મિત્રો ખાસ હવે પ્રોગ્રામ છે મિત્રો, તેને જોયું હોય તો હું ક્લિપ મૂકી દઈએ મિત્રો. અને આ તો શું કરવાના ખબર નથી મમ્મી તો, અને હજી લગાઈ મમ્મી આવી નથી ઘરે, ઘર છોડીને જતી રહી છે. એટલે ખરેખર મિત્રો આ પોતાની બા આવું કરે છે તો બીજાને તો શું થવાનું છે મિત્રો, થવાનું જ છે ને. એને ન્યાય ના મળ્યો મિત્રો, પોતાની છોડી માટે પૈસા દખે બધું કર્યું મિત્રો, તે જોયું ને. તો jayesh sodha તો મિત્રો ખાસ હવે પ્રોગ્રામ છે મિત્રો, તેને જોયું હોય તો હું ક્લિપ મૂકી દઈએ મિત્રો. અને આ તો શું કરવાના ખબર નથી મમ્મી તો, અને હજી લગાઈ મમ્મી આવી નથી ઘરે, ઘર છોડીને જતી રહી છે મમ્મી, તમને તો ખબર જ છે ને એ મમ્મી ઘર છોડી જતી રહીશ. તો મિત્રો તમે જોજો વીડિયો, વીડિયો તમને આખો બતાવો છું jayesh sodhaનો. અને આપણા પર નવા નવા બધા વીડિયો આવી જશે મિત્રો, તો જુઓ મિત્રો એ વીડિયો જોઈ દેજો અને સપોર્ટ કરજો. ત્યાં સુધી હજુ બ્લોગ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. એટલે આપણા ગુજરાતી ચૌદ આપણા મિત્રો સબસ્ક્રાઈબ કરે મિત્રો તો કરી દેજો દાબી અને ભાઈને સપોર્ટ કરજો. તો ચલો આપણે બીજા વિડીયોમાં મળીએ છીએ અને ભાઈનો વીડિયો જુઓ. અને ખરેખર હવે કોઈ ગુનામ છે તમને ખબર પડી જશે કે mayra soyaની મમ્મી ગુનામ છે મિત્રો, તો તમને ખબર જ છે, તો કોમેન્ટ કરજો મિત્રો. અને તમે જાણતા હોય તો તમે કોમેન્ટ કરજો. ચલો મળીએ, ભારત માતા કી જય.